અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લોર ગામના વકીલ ઉમેશભાઈ વરુના પિતા તથા પત્રકાર ડીડી વરુના મોટાભાઈ એવા સ્વર્ગસ્થ વીરાભાઈ દડુભાઈ વરુની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ તુલસીશ્યામ ખાતે આવેલા સમસ્ત બાબરિયાવાડના ઈષ્ટદેવ શ્રી શ્યામ ભગવાનના ધામમાં અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લોર ગામના વરુ પરિવાર દ્વારા ભગવાન શ્યામ સુંદરને થાળ અને ધજા ચડાવીને પ્રથમ પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક પ્રસંગે બહોળી સંખ્યામાં આવેલા તેમના સગા સ્નેહીઓ તથા મિત્રોએ સ્વર્ગસ્થ વીરાભાઈ દડુભાઈ વરુને ભગવાન શ્રી શ્યામના મંદિરે દર્શન કરીને બધાએ શ્રદ્ધાંજલિ આપી હતી.
જય શ્યામ. મારું નામ ચિરાગભાઈ અશોકભાઈ ગોંડલિયા છે. હું અહીંયા તુલસીશ્યામ મંદિરમાં મેનેજર તરીકે ફરજ બજાવું છું. આજે અમારે ભાઈ ઉમેશભાઈ ઉમેશભાઈના પપ્પા વીરાબાપુ દડુબાપુ વરુ ગામ લોરથી આજે ભગવાનનો થાળ તથા ધજાનું આયોજન રાખેલું છે, તેથી બધા ભાઈઓ મહેમાનો અહીંયા પધાર્યા છે.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.